કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. વાંઢાય દેશલપર મધ્યે ઈશ્વર આશ્રમ ખાતે ઓધવરામજી મહારાજની ૬૮મી નિર્વાણ તિથિ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ૨૩ જાન્યુઆરીના રોજ ઈશ્વર આશ્રમ વાંઢાય મધ્યે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં સવારે ૬ વાગે મંગળા આરતી, ૮ વાગે પાદુકા સ્થાપન, ૯ વાગે ઓધવરામજીના ઢોલિયાની સ્થાપના અને ત્યારબાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે ૩:૩૦ વાગ્યાથી સંધ્યા પાઠ અને સાંજે ૪:૩૦ વાગે ઓધવ રાસ યોજાશે. રાત્રે ૯ વાગે ભજનીક સમરથસિંહ સોઢા, નિરંજન પંડ્યા અને સાહિત્યકાર શ્યામ ગઢવીના સથવારે સંતવાણીની રમઝટ બોલાવવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા સંતો, મહંતો, સેવકગણ અને સમસ્ત સનાતની હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આપણા દેશની અંદર હિન્દુ ધર્મની અંદર ઉજવાતા તહેવારોમાંનો એક તહેવાર, જેને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ, ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય આજથી 500 વર્ષ પહેલાં અયોધ્યાની અંદર ભગવાન રામજીની જે પ્રતિષ્ઠા થયેલી, એ પુનઃ પ્રતિષ્ઠાને આપણી હિન્દુ સમાજ 500 વર્ષ સુધી જે તપસ્યા કરી અને એ તપસ્યાની ફળશ્રુતિ સ્વરૂપે આવતીકાલે એટલે 22/1/2024ના ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થઈ રહ્યો છે. પણ એ અયોધ્યાની અંદર પ્રતિષ્ઠા તો થઈ રહ્યો છે, પણ એની ચેતના આખા ભારતની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર કાલે ચેતનવંતી થવાની છે. અને એના પછી એક પ્રસંગ આવી રહ્યો છે જે 23/1/2024 પોષ સુધી તેરસ ઓધવરામજી મહારાજશ્રીની 68મી નિર્વાણ તિથિ મહોત્સવ જે 23 તારીખના વાંઢાઈની અંદર ઉજવવાનો છે. ઓધવરામજી મહારાજ આજથી 68 વર્ષ પહેલાં બ્રહ્મલીન થયેલા અને એ ઓધવરામજી મહારાજે આખા કચ્છની પણ કચ્છની અંદર રહેતો હિન્દુ સમાજ ભારતના ખૂણે ખૂણે બસી રહ્યો છે, એ સર્વની અંદર સનાતન ધર્મની ચિંગારી ફૂંકી અને સમસ્ત હિન્દુ સમાજને ધર્મની એક નવી દિશા આપી. એ ઓધવરામજી મહારાજશ્રીની 23 તારીખના નિર્વાણ તિથિ છે. 22 તારીખના આપણે ભગવાન શ્રી રામની જ્યોત પ્રજ્વલિત કરશું અને 23 તારીખના પૂજ્યપાદ ઓધવરામજી મહારાજશ્રીની પાદુકાનું પૂજન કરશું. એટલે એક પંથ દોકાજ જેવું આપને ગુરુજી આ અવસર આપ્યો છે, તો એ અવસર આપ સર્વ નિહાળજો, માણજો. અને આ વાંઢા ઈશ્વર આશ્રમની ગુરુ ગાદીથી આપ સર્વને હું હૃદયથી આમંત્રણ આપી રહ્યો છું કે 22 તારીખના પોતાના ઘરે સમાજની વચ્ચે કે ફળિયામાં કે સોસાયટીમાં જરૂરથી ઉત્સવ ઉજવજો, પણ 23 તારીખના આપ સર્વ વાંઢાય ઈશ્વર આશ્રમે પધારજો અને ઓધવરામજી મહારાજ શ્રીની નિર્વાણ તિથિનો લાભ લેજો. સવારના પાદુકા પૂજન કરશું, પછી ઓધવરામજી મહારાજ શ્રીની સમાધિની પૂજા કર્યા પછી, મહાઆરતી કર્યા પછી સંતોની વાણીનો લાભ લેશું. બપોરે મહાપ્રસાદ લીધા પછી ઓધવરામજી મહારાજની જે પરંપરા છે એ પરંપરાની વાણી, ગુરુવાણીને આપણે સંધ્યાપાઠથી ઓળખી છીએ ને એ સંધ્યાપાઠથી આપણે નિત ઘરની અંદર જેનું પૂજન કરી રહ્યા છીએ એ સંધ્યાપાઠ સમૂહમાં સંધ્યાપાઠ પછી ઓધવરામજી મહારાજ અહીં આ વાંઢાયની ટેકરીમાં કરતાલા લઈ અને રમ્યા છે, એને ઓધવ રાસ તરીકે આ વાંઢાય ગુરુ પરંપરા ઉજવે છે. તો બપોર પછી આપણે ઓધવ રાસનો લાભ લેશું અને સાંજે પ્રસાદ લઈ અને રાત્રિના ભજનનો પ્રોગ્રામ છે. તો ભજનની અંદર સંતવાણીની અંદર સમરથથી સોઢા બાપુ, પછી એમની સાથે ભજનના કલાકારો પણ નિરંજન પંડ્યા અને શ્યામ ગઢવી, આવી રીતે ભજનના પવિત્ર એવા ભજનાનંદી કલાકારો કહું તો એ શબ્દ કદાચ આ જગ્યામાં ટૂંકો પડશે, પણ કલાકારો નહીં, આ સંતોના ચરણમાં બેસી અને ભજન કરતા હોય એવા આ પવિત્ર સમર્થસિંહ સોઢા અને નિરંજન પંડ્યા, આમની વાણીનો પણ આપ સર્વ લાભ લેજો. અને વિવિધ આશ્રમોમાંથી સંતો આવશે, એ સંતોના ખટ દર્શનનો પણ આપ લાભ લેજો એવું મારું હૃદયનું સમસ્ત હિન્દુ સમાજને આમંત્રણ છે. શું કામ હિન્દુ સમાજને આમંત્રણ આપી રહ્યો છું? કારણ કે આ વાંઢાયની ગુરુ ગાદી જે છે એ નવે નવ ગાદીમાં દરેક સમાજમાંથી સંતો અહીં આવ્યા છે અને સંતોએ અહીંથી ધૂણો ચેતન કર્યો છે, અહીંથી ધર્મની ચિંગારી પ્રજ્વલિત કરી છે. એટલે 18 વર્ણને મારું હૃદયનું આમંત્રણ છે કે આપ 23/1/2024 પોષ સુધી તેરસ ઓધવરામજી મહારાજશ્રીની નિર્વાણ તિથિ, ઓધવરામજી મહારાજશ્રીની સમાધિના દર્શન કરવા જરૂરથી પધારજો અને બપોરે મહાપ્રસાદ લઈ અને રાત્રિના ભજનનો પણ લાભ લેજો એવું મારું અહીં ગુરુ ગાદીથી સમસ્ત હિન્દુ સમાજને હૃદયનું આમંત્રણ. પ્રેમથી હરિહર.
Bureau report, Kabir news, Kutch.